જય સિયારામ મિત્રો, જય ગુરુ ગોરક્ષનાથ. આજે વિધિવત રીતે પરિક્રમાની જે શરૂઆત થઈ ગઈ છે અને એ પરિક્રમાની અંદર હું, મારી સાથે પૂજ્ય અમરનાથ બાપુ અને સાથે સુરાભાઈ વેડી પણ અમારી સાથે હાજર છે અને દિલીપભાઈ તો અમારા કેમેરામેન એવરગ્રીન હોય જ છે. તો ચાલો સાથે મળીને આ પરિક્રમાનો એવો આનંદ લૂંટીએ. girnari દત્ત મહારાજના સાનિધ્યમાં એક એવી પ્રાર્થના કરીએ કે sanatan dharmનો વ્યાપ વધે, ગાય માતાનું રક્ષણ થાય અને સમગ્ર સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ કરે એવી girnari મહારાજના શરણોમાં આપણે પ્રાર્થના કરીએ. Jay girnari, જય મહાદેવ.
થેલામાં પ્લાસ્ટિક હોય એ કાઢી નાખો. તમારા થેલામાં પ્લાસ્ટિક હોય તો અહીંયા ટેબલ ઉપર કાઢી નાખો. તમારા થેલામાં પ્લાસ્ટિક હોય,
તો મિત્રો, અહીંયા જે અવારનવાર આપણે શ્રદ્ધાળુઓનો તાતો લાગેલો હોય છે, તો પ્રકૃતિનું જતન થાય તે માટે ખાસ કરીને અહીંયા અહીંની સંસ્થા વતી, અહીંના લોકો વતી અને અહીંની જે કહેવાય ને કે નગરપાલિકા વતી ખૂબ સરસ મજાનું આયોજન કરેલું છે.
તમારા થેલામાં પ્લાસ્ટિક હોય તો અહીંયા કાઢી નાખો ટેબલ ઉપર.
અને અહીંયા ઠેલો અને પોતાનો લગેજ ચેક કરીને તમામ પ્લાસ્ટિકની વસ્તુઓ કઢાવવામાં આવે છે, જેથી કરીને પ્લાસ્ટિક જંગલની અંદર થાય નહીં અને ગિરનારની જે પવિત્ર એની જે શાખ છે તે અવિરત ઊભી રહે તે માટેનો એક અહીંયા પ્રયાસ છે ને જે આપણે ઘરે આપણે કચરો કરી શકતા હોય તો આપણે ગમે ત્યાં કરી શકીએ.
થેલામાં કોઈ પણ પ્રકારનું પ્લાસ્ટિક હોય તો અહીંયા ટેબલ ઉપર કાઢી નાખો. ટેબલ ઉપર આવી જાઓ. થેલામાં પ્લાસ્ટિક હોય કાઢી નાખો.
માટે અવિરતપણે જે મારો વિડીયો જોવે છે એને ખાસ કરબદ્ધ પ્રાર્થના કરું છું, બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે ગિરનારની અંદર આપણે પરિક્રમાના રૂટ ઉપર ક્યાંય પણ કચરો ન ફેંકો અને ખાસ કરીને પ્લાસ્ટિક ગમે ત્યાં ન નાખવું.
તમારા થેલામાં પ્લાસ્ટિક હોય.
તો મિત્રો, અહીંયા જે મેં તમને થોડી વાર પહેલાં બતાવ્યું કાઉન્ટર, ત્યાં બધો પ્લાસ્ટિક થેલા ચેક કરીને ત્યાં એકત્ર કરવામાં આવે છે અને આ જે ઢગલો દેખાય છે તે ત્યાં આપ જોવો છો તે આ એનજીઓ દ્વારા ખૂબ સરસ મજાની કામગીરી કરીને એમનો પરસેવો પાડીને આમ આપ જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર તે રીતે જે આ પ્લાસ્ટિક બધો, અને ખરેખર આ પ્લાસ્ટિક ખૂબ નડે છે, આ માનવ જાતને નડે છે, આ પશુ પક્ષીઓને નડે છે, આ પ્રાણીઓને નડે છે. એ અવેરનેસ રાખવી મારીને તમારી ફરજમાં આવતી હોય તો આ એનજીઓના ટ્રસ્ટી બેન મારી સાથે છે, તો બેનની પણ આપણે એક મુલાકાત લઈએ અને બેનનો જે આ અવેરનેસ રાખે છે તેની પાછળ એને એને કયું એવું બેકગ્રાઉન્ડ કામ કરે છે તે બધું આપણે જાણવાની કોશિશ કરીએ. બેન નમસ્કાર, Jay girnari.
નમસ્કાર, જય ગિરનાર.
આપનું પહેલાં તો આપનું શુભ નામ આપો અને આપની સંસ્થાનો પરિચય મને પહેલાં તો મારી ચેનલને આપો.
હું પ્રોફેસર ચિરાગ ગોસાઈ છું.
હા,
પ્રકૃતિ મિત્ર સંસ્થાના ચેરપર્સન અને ફાઉન્ડર છું.
સરસ બેન.
બે હજાર ચૌદની સાલથી અમે એનજીઓની સ્થાપના કરી અને અગિયાર વર્ષથી અવિરતપણે અમે અહીંયા પ્લાસ્ટિક મુક્ત પરિક્રમાની સેવા આપીએ છીએ.
હમ હા, અને બેન તમને જે આ બધું ઉદ્દેશ ક્યાંથી મળે છે, ક્યાંથી તમને આવા વિચારો આવે છે?
બેઝિકલી હું પ્રોફેસર છું, એટલે એક એજ્યુકેશનલ કેમ્પમાં સ્ટુડન્ટ્સને લઈને ગઈ હતી, ત્યાં એક પ્લાસ્ટિક ગાર્બેજથી થતું નુકસાન ઉપરનું એક લેક્ચર હતું.
હા હા, સો ટકા. હમ હમ
એ સાંભળીને મને એમ થયું કે સમાજમાં જો પ્લાસ્ટિક આટલું બધું નુકસાન કરતું હોય તો હું શું કરી શકું?
હા, હું શું કરી શકું?
એટલે મેં આવીને મારા બધા વડીલ મિત્રો, ભાઈ, મારા સ્ટુડન્ટ્સ બધાને વાત કરી કે હું આવું કંઈક કરવા માગું છું.
હા,
અને એના પછી અમે પ્રકૃતિ મિત્ર એનજીઓની સ્થાપના કરી, કારણ કે અમને દર વર્ષે એ ખ્યાલ હતો વર્ષોથી કે પરિક્રમા પૂરી થાય ને પછી આપણે પ્લાસ્ટિક એકત્ર કરવા જઈએ.
કરવા માગું છું. હા હા હા, એકત્ર કરવા જઈએ,
એ દરમિયાન પાન માવાનું જે ઓછા માઇક્રોનનું પ્લાસ્ટિક છે ને એ તો સોએ સો ટકા બધું ઉડીને જંગલ વિસ્તારમાં જતું જ રહ્યું હોય, તો એ એ પ્લાસ્ટિક તો આપણે આમ પણ વીણી જ શકતા નથી.
જતું જ રહેવાનું છે. હા, વીણી શકતા નથી.
અને આપે આ પ્લાસ્ટિક જોયું, એ આટલું મોટી મોટી થેલીઓ છે, તો એને અંદર જઈને વીણવી એને બદલે આપણે પરિક્રમાના પ્રવેશ દ્વારથી જ અટકાવી લઈએ, એવો અમે એક નવો પ્રોજેક્ટ શરૂ કર્યો.
હા હા હા. પછી બેન, આ જે ભેગું એકત્ર થયેલું પ્લાસ્ટિક છે, આપણે એને કેવી રીતે ડિસ્પોઝ કરીએ છીએ? મતલબ
આ ભેગું થયેલું પ્લાસ્ટિક દર વર્ષે બેથી ત્રણ ટન હોય, એટલે ત્રણ હજાર કિલો જેટલું.
હા હા
આટલું વિશાળ સંખ્યાનું પ્લાસ્ટિક કે બીજે જાય ડમ્પિંગ કરીએ તો પણ નુકસાન જ થાય, એટલે રિસાયકલિંગમાં જાય છે કોર્પોરેશન દ્વારા.
હા, નુકસાન થાય. હા હા હમ હમ
એમાંથી દાણા બને છે, એમાંથી ગવર્મેન્ટની યોજના માટેના જે ટોયલેટ્સ છે એનું ફ્લોરિંગ બને છે, બારીઓના છજ્જા બને છે, એમથી રોડ ઉપર જે ડામર રોડ બને છે એની સાથે પણ એ દાણાઓનું મિક્સિંગ કરવામાં આવે છે.
હા હા હા
એટલે સારા કાર્યમાં આ પ્લાસ્ટિક રિસાયકલ થઈને વપરાય છે.
હમ. મારી સાથે આ સંસ્થાના જ એક ભાઈ પણ સાથે છે. ભાઈ, આપનું નામ મને જણાવશો?
મારું નામ વિશાલ હુણ છે.
હા
હું આ સંસ્થા સાથે દસ વર્ષથી જોડાયેલું.
હાજી.
બે હજાર ને ચૌદમાં પ્રકૃતિ મિત્ર સંસ્થાની સ્થાપના કરવામાં આવી છે અને સતત બે હજાર ચૌદથી અમે આ કાર્ય કરી રહ્યા છીએ.
હમ હમ હમ
અને પ્રકૃતિ મિત્ર બે હજાર ચૌદથી સતત એવા પ્રયત્ન કરી રહ્યું છે કે મેક્સિમમ પ્લાસ્ટિક અમે પરિક્રમાના ગેટ ઉપર જ અટકાવી દઈએ કે જેથી જંગલમાં જતું જ અટકી શકે.
હમ હમ અટકાવી દઈએ છીએ એટલે અંદર અવેરનેસ પૂરી રહી. હા
એટલે અમે અમારા સ્વયંસેવકો સાથે સોથી બસો જણા હોય છે મેક્સિમમ લોકો અમે, અને રાઉન્ડ the clock ચોવીસ કલાક અમે કામ કામ કરીએ છીએ.
હા હમ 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 હમ
અને મેક્સિમમ એવો અમારો પ્રયત્ન રહે છે કે પ્લાસ્ટિક અંદર જઈએ જ નહીં અહીંયાથી.
જાય જ નહીં.
એટલે તમામ લોકોને અમે આગ્રહ એવો કરીએ, એવો અપીલ કરીએ કે તમે લઈને જ ના આવો.
હા,
અને અમારો મુખ્ય હેતુ તો એ જ છે કે આ પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા બનાવવાનો હેતુ છે.
સો ટકાની વાત છે ભાઈ, સો ટકાની વાત.
પરિક્રમાને જો પ્લાસ્ટિક મુક્ત બનાવવાનો હેતુ અમારો સર થાય તો અમને એક આમ ખુશીની લાગણી થશે.
હા, પરિક્રમા અમે ખુદ કરી એવો એક ભાવ થાય આપણને એમ.
હા હા, એટલે બસ આ જ એક મુખ્ય હેતુ છે કે અમારે પરિક્રમાને પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા બનાવવી છે.
સો ટકાની વાત છે.
પરિક્રમાર્થીઓ પુણ્યનું ભાથું લઈને આવે છે તો ખરા અર્થમાં એ પુણ્યનું ભાથું લઈને પ્લાસ્ટિક વગર જો પરિક્રમા કરશે તો એ પુણ્યનું ભાથું એને ફળશે.
હા હા, ફળશે, સો ટકાની વાત છે.
અમારો એવો આગ્રહ છે.
અને બેન, આ વાત ઉપરથી એક વસ્તુ એ પણ સિદ્ધ થાય છે, આજે ગિરનારના ખોળે ભગવાન દત્ત મહારાજની હાજરીમાં હું તમારી સાથે વાત કરું છું, તો એક વસ્તુ તો તમને એટલું તો કહી શકું કે મેં તમને અગાઉ બી ઘણા સેશનમાં મેં તમને વાત કરેલી છે, કારણ કે પ્લાસ્ટિક વિશે હું બહુ બોલ્યો છું અને બોલવાનો પણ છું. જેને ન ગમે એને મુબારક, ન ગમે એને મારી ચેનલમાં વિઝિટ પણ ન કરવી, કારણ કે પ્રકૃતિ છે ને બેન, આપણે માણસનો જન્મ થાય ને ત્યારથી મરણ મરણ પામે ત્યાં સુધી પ્રકૃતિ એને તમામ રૂપમાં સહકારરૂપ છે. તો એના ગુનેગાર થઈએ તો આપણે ભગવાનના ગુનેગાર થઈએ. અને આ વસ્તુ છે ને, આ કહેવાય ને કે એટમોસ્ફિયર માટે એટલી ઘાતક છે કે એની તમને શું કલ્પના કરી શકું. જો જંગલી પશુ પક્ષીઓ હોય તો તમે તેના જો તો આના નુકસાનો કેટલા છે, માણસની જાતને આના નુકસાનો કેટલા છે. અત્યારે ગ્લોબલ વોર્મિંગ એટલું વધી ગયું છે, વરસાદ વધારે પ્રમાણમાં પડી જાય અથવા તો ક્યાંય નથી પડતો, આ બધા પગલાં પાછળનું કારણ મેઇન આ જ છે. તો એની અવેરનેસ રાખવી એ મારો ને તમારો જ ક્યાંક ને ક્યાંક ફરજમાં આવતું હોય. એવું નથી કે આવી એનજીઓ ખૂબ સરસ કામ કરે છે, એની જે કહેવાય ને કે ભાઈ એનો જે ધંધો કરતા હોય, રોજગાર કરતા હોય, એમાંથી સમય કાઢીને એ લોકો અહીંયા બેઠા છે. મેડમ, તમારા કાઉન્ટર ઉપર પણ ઘણા સ્ટુડન્ટ બેઠા હોય એવું મને લાગે છે, તો આ લોકો સ્વેચ્છાએ કે બધા આવે છે?
હા, હું આ કાર્ય એટલા માટે જ કરી શકું છું.
હા, કામ નથી,
આ કોઈ એક વ્યક્તિનું કામ નથી, આમાં બહુ મોટી ટીમની જરૂર પડે અને બેઝિકલી હું પ્રોફેસર હોવાને કારણે મારી સાથે વિદ્યાર્થીઓ વિશાળ સંખ્યામાં જોડાય છે, એટલે જ હું આ કામ કરું છું.
ટીમની જરૂર છે, ટીમ વર્કની જરૂર છે. હમ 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 હમ
અત્યારે મારી સાથે બધા જ ગવર્મેન્ટ સાયન્સ કોલેજ વેરાવળના છે. આ બધા સ્ટુડન્ટ્સ વેરાવળથી પોતાની સેવા કરવા આવ્યા છે.
હમ હમ આવ્યા છે. તો તમે વિચાર કરો મિત્રો, સ્ટુડન્ટ છે એ એનું ભણતર છોડીને, એનો પરિવાર છોડીને એક આ એટમોસ્ફિયરની ચિંતા કરવા માટે, એક તમારી ચિંતા કરવા માટે, આપણી બધાની ચિંતા કરવા માટે, આ ગિરનારની ચિંતા કરવા માટે રાત દિવસ અહીંયા તપ લઈને બેઠા છે. એ તપનું આપણે મારે ને તમારે ક્યાંક ને ક્યાંક આપણી ફરજમાં જે આવતું હોય તે આપણે કરવું જ રહ્યું, જેથી કરીને પ્રકૃતિ આપણને એક હર્ષભેર ઉલ્લેસ, આમ કહેવાય ને કે ઉલ્લાસથી એના ખોળે આપણને લે અને આપણને આનંદ કરાવે. બસ એ ભાવના સાથે ફરી એક વખત હું નમ્ર વિનંતી કરું છું અને બેન વતી પણ કરબદ્ધ પ્રાર્થના કરું છું કે પ્લાસ્ટિક આપણે જ્યાં ત્યાં ન વેરીએ, કારણ કે આપણી સંસ્કૃતિ છે, આપણી ધરોહર છે, આપણો જ પરિવાર છે અને આપણી જ મિલકત છે, આપણે સાચવવી જ રહી. એની પાછળ જે કંઈ આપણે કરવું પડશે તે કરવું જ પડશે. જય સિયારામ, જય sanatan dharma. પ્લાસ્ટિક જ્યાં ત્યાં ફેંકવું નહીં. તો મિત્રો, જે સ્ક્રીનમાં આપને દેખાય છે તે રીતે અહીંયા અનેક સાધુ સંતો દ્વારા, અનેક મહંતો દ્વારા યાત્રાળુઓ માટે વિશ્રામની સુવિધા કરેલી છે. તેની અંદર ચા પાણી, નાસ્તો અને આવી બધી સુવિધા, પ્રાથમિક સુવિધાઓ અહીંયા બધી મળતી રહેતી હોય છે. અને ખાસ કરીને તમે જુઓ છો તે રીતે કે ભાઈ સૌરાષ્ટ્રના જેટલા સાધુ સંતો છે, નાના મોટા કોઈ પણ સાધુ સંતો જોઈ લો કે તો પરિક્રમાની રૂટની અંદર ખાસ કરીને આવા બધા ઉતારાઓ બનાવીને અને અહીંના જે યાત્રાળુઓ છે તેને કઈ ના કઈ રીતે મદદરૂપ થાય તેવા ભાવનાથી અહીંયા આ બધું આયોજન કરેલું છે. અને હજી તો ખરેખર આ રૂટ સ્ટાર્ટ જ થયો છે, આગળ ઘણું હાલવાનું બાકી છે. ચાલો આપણે વિધિવત રીતે આગળ પણ દર્શન કરીએ. જય શ્રી રામ. ત્યાં જુનાગઢના છે બધા. હમ હમ ભાળી ગયા છે, હવે જે થાય કરો. હા હા નહીં બાપુ, મોબાઈલ.
પ્લાસ્ટિક બીજું કાંઈ?
Jay girnari બાપુ.
Prakash bhuva. હમ ઈટવા ચેકપોસ્ટ હાલે વન વિભાગ. સાહેબ લઈ લેવાય ને, વાંધો નહીં, શૂટ લેવાય ને. ઈટવા ચેકપોસ્ટ એટલું બધું હાલી ગયો. બોલે કીધું હતું ને પેલો કે હમ એવું તો રહેવું જ જોઈએ ને બાપુ, હું તો કહું રહેવું જ જોઈએ. મારું તો એવું માનવું પોલીસ ખાતું છે ને કડક જ રહેવું જોઈએ, પણ કેવી રીતે? વીરડી બાપુ આશ્રમ છે નવીન, હા નવીન બાપુ. હા, Jay girnari બાપજી.
જય girnari, જય girnari.
આવો મહારાજ.
અરે ઉપર બેઠો મહારાજ, आ जाओ, अरे आ जाओ मेरे प्रभु।
પાણી.
તો મિત્રો, તમને ખબર છે તે રીતે અમે અત્યારે લીલી પરિક્રમાની મોજ કરીએ છીએ અને આ સાધુ સંતોના ખોળે અમે જે આનંદ કરીએ છીએ બાપ, એની તો શું કલ્પના કરી શકાય? કારણ કે કરોડો રૂપિયા ખર્ચો કર્યા પછી આવો આનંદ ન મળે. બાપુ એસી રૂમમાં સૂતા હોય, મોટો રિસોર્ટ હોય, પણ આવી ભક્તિ અને આવો આનંદ, આવો નિજાનંદ, આ વસ્તુ ન મળે.
બરોબર છે. આવો ભાવ ને પ્રેમ ન મળે, ન મળે.
અને મારી સાથે યોગી આજે આપણે કહેવાય ને બાપુ પણ, પૂજ્ય બાપુ બિરાજમાન છે અને બાપુ પણ સાથે અમારી સાથે છે જ બિરાજમાન. અને સાધુ સંતોના ખોળે અમે જે આનંદ કરીએ છીએ. અમરનાથ બાપુને હું રસ્તામાં એ જ કહેતો હતો, મેં કીધું બાપુ મેં ગીરે આપણે પરિક્રમા તો પહેલી વાર કરી છે, પણ હકીકત અહીંનો જે માહોલ જોઈને મને મજા આવી છે ને ખરેખર, તે મજા તમે પણ લૂંટો મારા વિડીયોના માધ્યમથી. અને આવા સાધુ સંતોના આ જાલંધર મહારાજ બાપુ આપણી પાસે પણ ઉપસ્થિત છે અને જાલંધરગીરી બાપુ, હા, અને તે પણ ખૂબ જ આમ પ્રેમાળ અને ઉત્સાહી આત્મા અહીંયા જે આવે અને Jay girnari Jay girnari મોજ કરીએ છીએ.
જાલેન્દ્રગીરી બાપુ.
બાપુ, ગિરિપ્રમા આપણે કહેવાય ને કે પરિક્રમાનો માહોલ છે અને આપના શબ્દોમાં કાંઈક અમારા દર્શક મિત્રોને આપ સત્સંગ કરાવો.
કઈ વાંધો નહીં, બોલીએ આપણે બીજું. आज हम जो देख रहे हैं गुरुदत्त और गुरु गोरक्षनाथ जी की पावन भूमि पे आ, ये परिक्रमा का जो माहौल, जो यात्रा का माहौल जो हम सब देख रहे हैं, लेकिन जो दूर दूर से हम देखेंगे ना तो सब आत्मराम है।
હમ હમ હા, બસ,
यहाँ यहाँ देखो, वहाँ देखो, सब जगह पे देखो, ये भीड़ की तरह जो आ, सभी जो मनुष्य नर और नारी जो यात्रा कर रहे संघ में, सब आत्मराम है।
હા હા,
लेकिन इसमें एक दिक्कत है कि जो यात्रा जो हमारी चल रही है परिक्रमा, तो उसमें आ, आ, प्रेम होना चाहिए, भाव होना चाहिए, श्रद्धा भी होनी चाहिए और भगवान के प्रति जो विश्वास भी होना चाहिए, तो ये हमारी यात्रा सफल हो सकती है।
ભક્તિ હોની चाहिए, સફળ હોય છે.
लेकिन ये जो भूमि है सतयुग की है, ये आजकल की नहीं है, ये तो बहुत सालों से जो यात्रा चल रही है, बहुत पुराने संतों ऋषि मुनियों ने ये यात्रा कर चुके हैं।
હા,
लेकिन अभी जो इस कलयुग में जो हम देख रहे हैं तो कहीं कूड़ा कचरा, कहीं बाहर कुछ फेंकना, जो प्लास्टिक से पूरा अपना वातावरण को मतलब गंदा करना, नुकसान करना, ऐसा हम माहौल देख मतलब देख रहे हैं, तो ये होना नहीं चाहिए।
પ્લાસ્ટિક નુકસાન પહોંચાને की बात है।
સહી વાત.
तो ये जन्मभूमि भी हमारी सतयुग की है, जहां हम कर्म करते करते जो यात्रा कर रहे हैं वो भी हमारी सतयुग की भूमि है। लेकिन निस्वार्थ जे निस्वार्थ भाव से जो यात्रा करेगा तो दत्त महाराज उसकी यात्रा को सफल
हाँ,
સફળ કરેગા
करेंगे,
સફળ કરેगा, સીધી બાત.
સચ મેં
चाहे वो भले छोटा हो या को मतलब कितना भी हो बड़ा, लेकिन हम सबका जो भगवान है ना दत्त महाराज और गुरु गोरक्षनाथ, वो एक ही है।
કોઈ ભી હોય.
और हम प्रेम से, भाव से, श्रद्धा से और विश्वास से यात्रा करनी चाहिए। यात्रा का माहौल का जो मेन मेन जो महिमा है कि मानव मानव जोड़े सगपण बंधाए, हालो यात्रा करवाने, એક જ અરમાન છે મને કે માનવ માનવ જોડે સગપણ બંધાય, હાલો ને યાત્રા કરવાને, ગુરુ દત્ત મહારાજની પરિક્રમા કરવાને હાલો ને જઈએ આપણે.
હા બાપુ, મોટી વાત. હા,
હે કે જીવન તારું એવું સોળે કળાએ ખીલવતો જા, હે આતમરામ જીવન તારું એવું સોળે કળાએ ખીલવતો જા કે દત્ત મહારાજ તારી યાત્રાને પરિપૂર્ણ કરે.
પરિપૂર્ણ કરે. જય girnari.
એવી યાત્રા કરીએ કે જીવનમાં કષ્ટ આવશે, દુઃખ આવશે, સહન શક્તિ રાખીએ અને ડગલે ને પગલે પરમાત્મા દત્ત મહારાજ અને ગુરુ ગોરક્ષનાથજીનું નામ લેતા રહીએ અને આપણી આ યાત્રાને બોરદેવી સુધી પહોંચાડીએ અને ભવનાથ સ્થિત જઈ અને એના દર્શન કરી અને આ યાત્રાને પૂર્ણ કરીએ.
પછી બાપુ બીજો એક પ્રશ્ન એ ઊભો થાય છે કે આ યાત્રા પૂરા પૂરી કર્યા પછી કોઈ પણ શ્રદ્ધાળુ કઈ સંકલ્પ લઈ શકે ખરા? અને લઈ શકે તો કેવી રીતના હોઈ શકે?
જો સંકલ્પ
કે સૃષ્ટિના કલ્યાણ માટે હોય, સમાજના કલ્યાણ માટે હોય, એના પોતાના આત્મ કલ્યાણ માટેના હોય?
જો સંકલ્પ અને વિકલ્પ, જો આ બે વસ્તુ મનુષ્યમાં હોય છે, બરોબર છે.
હા હા
સંકલ્પ એવો લેવો કે જગ કલ્યાણ માટે, સ્વાર્થ માટે તો દરેક લોકો લેતા હોય છે, પણ સંકલ્પ જો કરવો તો બીજાનું મતલબ ભલું થાય અને બીજાનું સારું થાય એવા સંકલ્પો લઈ અને આપણે યાત્રા કરવી જોઈએ.
હા, બધા જ જીવતા કરવી જોઈએ. તો આ પ્રશ્ન મેં બાપુને એટલા માટે કર્યો કારણ કે તંત્ર તો આપણને વારાફરતી કહે જ છે અને એનજીઓ પણ આપણે રસ્તામાં જોઈ કે ઘણા લોકો એમ કહે છે કે ભાઈ પ્લાસ્ટિક તમે ન વેરો, કચરો તમે જ્યાં ત્યાં ન ફેંકો, અને એક સાધુડો, ભારત વર્ષનો સાધુડો પણ એ જ કહે છે, બંને હાથ જોડીને કરબદ્ધ પ્રાર્થના એ જ કરે છે કે જ્યાં ત્યાં આપણે પ્લાસ્ટિક ન ફેંકવું જોઈએ, જેથી કરીને પ્રકૃતિને કાંઈ નુકસાન ન થાય. અને સંકલ્પ એ જ કરવાનો રહ્યો કે આપણે જ્યારે પણ ગિરનારની ભૂમિ ઉપર આવીએ છીએ અથવા તો આવા કોઈ ધાર્મિક સ્થાને ગમે ત્યાં આવીએ છીએ તો આપણે આ વસ્તુ ન કરવી જોઈએ. કારણ કે આ જગ્યા ઉપર તો જો તમે આવો ને પ્લાસ્ટિક દેખાય તો તમને ખુદને ન ગમે, કારણ કે આ વસ્તુ તો એક એક દુર્ગુણ છે. એ દુર્ગુણને આપણા જીવનમાંથી દૂર કરવો એ મારીને તમારી ક્યાંક ફરજમાં આવતું હોય છે. અને બસ આવા સાધુડા સાથે આનંદ કરીને અમારે જે આ પરિક્રમાનો આનંદ માણવો છે તે આનંદમાં તમને સહભાગી કરવા છે, તો બની રહેજો વિડીયોમાં, ખૂબ મજા પડવાની છે. જય સિયારામ, જય ગુરુ ગોરક્ષનાથ, Jay girnari.
Jay girnari.
તો મિત્રો આ છે પરિક્રમાનો રૂટ અને ખરેખર અમે ખૂબ આનંદ કરીએ છીએ. સાથે અમરનાથ બાપુ છે, સુરાભાઈ છે, દિલીપભાઈ છે અને આ રૂટ ઉપર ખરેખર અમને બહુ મજા આવે છે. અને આ વખતે એક વસ્તુ તો નોટિસ કરી બાપુ, આ વખતે પબ્લિક ઓછું છે, પણ આ જે જગ્યા છે અહીંયા કંઈક પ્રોટોકોલ છે, અહીંયા ભક્તિનો ભાવ છે, અહીંયા ભક્તિની પરાકાષ્ઠા છે. એટલે આવા માહોલની અંદર આપણે આપણા કહેવાય ને કે આપણી એક મર્યાદામાં આવીએ, મજા કરીએ અને girnari મહારાજના આશીર્વાદ આપણે લઈએ. બસ એવી ભાવનાથી આ પરિક્રમાના બીજા ભાગનો વીડિયો હું અહીંયા પૂર્ણ કરું છું. અવિરત વીડિયો પરિક્રમાના ચાલુ રહેવાના છે, બની રહેજો મારી ચેનલમાં. જય સિયારામ, જય sanatan dharma, જય ગુરુ ગોરક્ષનાથજી મહારાજ, જય દત્ત girnari.